ઓમ તત્સત. પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. હવે આપણે જોઈએ આગળ પ્રશ્નાવલીમાં કે બ્રહ્મજ્ઞાન જ્ઞાનની સાબિતી શું? એક ભાગ આપણે જોયો કે બ્રહ્મજ્ઞાનીથી જમ પણ ગભરાય છે. હવે જોઈએ ભાગ આગળનો નંબર બે. બ્રહ્મજ્ઞાનીના મુખારવિંદમાં એવું સાંભળ્યું હશે કે પાણીના બુંદમાં સમુદ્ર સમાઈ ગયો, રાઈના એક દાણામાં એક કણમાં પર્વત સમાઈ ગયો. અરે પાણીમાં તુંબડી ડૂબી ગઈ અને પથરાને તરતો વાર લાગી નહીં. ત્રણેય લોકમાં એવો તમાશો થયો કે સૂર્યે બધા અંધારું કરી નાખ્યું. એટલે કે એ શબ્દની લક્ષણામાં ફેર છે. ઉલટા શબ્દો હોય, વિરોધમાં બોલતા હોય, ના મનાય એવું બોલતા હોય, એવું અજ્ઞાનીને લાગે, પણ આ બ્રહ્મજ્ઞાનીના અનુભવ સિદ્ધ વાણી એનો અર્થ મૂર્ખાઓને સમજાશે નહીં. જે અહંકારમાં છે એને મૂર્ખો કહેવાય. અજ્ઞાને કરીને બ્રહ્મને પોતાનાથી ભિન્ન રૂપ માનવા વાળો આ જીવ એ પાણીનું ટીમ્પું છે. એમાં જ્ઞાને કરીને બ્રહ્મ સ્વરૂપ સમુદ્ર સમાઈ જાય છે. જીવ બ્રહ્મ એક થઈ જાય. જીવરૂપ ટીમ્પુ અને બ્રહ્મરૂપ સમુદ્રની એકતા એવાને થઈ ગયેલી હોય છે. હું બ્રહ્મ છું એવી સૂક્ષ્મ વૃત્તિરૂપ રઈના દોણામાં શરીરરૂપ શિખરવાળો અજ્ઞાનરૂપ મેરુ એટલે મારાપણું, એટલે મેરુ પર્વત સમાઈ ગયા જાય છે. સંસાર સમુદ્રનું ચોરાશી લખ યોનિથી ઉત્પન્ન થતું સુખ દુઃખ રૂપી પાણી, એમાં દેહાભિમાનવાળી અજ્ઞાનીની બુદ્ધિરૂપી તુંબડી છે અને જન્મ મરણાદિક રૂપી પ્રવાહમાં ડૂબી જાય છે. શુદ્ધ બ્રહ્મ સ્વરૂપના અહંકાર રૂપી જે પથ્થર, જેનો હું બ્રહ્મ છું એવો આકાર છે, અને જે અજ્ઞાનીને ઘણો ભારે લાગે છે, પથ્થર જેવો લાગે છે, એને એમ થાય પથ્થર તર જ નહીં. એમ અજ્ઞાની અને બ્રહ્મજ્ઞાનીની ભાષામાં એમ થાય કે આવું હોય જ નહીં. તેને ઉપર લખેલા જળ ઉપર શાલિંગરામની માફક તરતો વાર લાગતી નથી, પથ્થર તરી જાય છે એમ. અને રામાયણમાં પણ જુઓ, પુલ સેતુ બધતો પથરા તર્યા હતા એ કયા? વિચારવાનું છે. જ્યારે હું બ્રહ્મ છું એવા જ્ઞાનરૂપી સૂર્ય પ્રગટ થાય છે ત્યારે કારણ સહિત સર્વ જગત એટલે કાર્યો તમામ જગત સુધી જે અજ્ઞાનીની દ્રષ્ટિએ પ્રત્યક્ષ દેખાય છે અને જ્ઞાનીની દ્રષ્ટિએ અસત્ય દેખાતો નથી, મિથ્યા પાસે છે. જે અજ્ઞાનીની દ્રષ્ટિએ પ્રત્યક્ષ સત્ય દેખાતું હતું એ અજ્ઞાનીને એટલે જ્ઞાનીને હવે દેખાતું નથી. બધા અંધારું થઈ ગયું એમ કે કશું દ્વૈતપણું રહ્યું નહીં એમ સમજવાનું છે. એનો જ ત્રણેય લોકમાં તમાશો એટલે આશ્ચર્ય થયું છે. જ્ઞાની સંસારથી વિમુખ છે. હા, એટલે સંસારના અંદર એ એમ કે તરબોળ થતો જ નહીં, ખબર જ નહીં સંસાર. એટલે સંસાર માર્ગમાં એટલે વ્યવહારિક દ્વૈતપણાની કોઈ પણ વાતમાં જ્ઞાની માણસ મૂર્ખો ઠરે છે. આવા લોકો જ્ઞાનીને મૂર્ખો કહેતા હોય કે આવું કહેતો છે આપણને બધું ઊંધું. એવો જે હોય એટલે જે મૂર્ખ હોય અને સ્વમુખે કહી શકતો હોય કે મારા જેવો મૂર્ખ કોઈ નહીં. કબીર સાહેબ કહે છે ને કે હમસે બુરા ન કોઈ. આવું જે કહી શકતો હોય, સ્વીકારી શકતો હોય, એવાના આ જ્ઞાનીની ભાષા, બ્રહ્મજ્ઞાનની ભાષા સમજી સમજવી સહેલી છે. હવે માછલી બગલાને પકડીને ખાઈ ગઈ, ઉંદરે કાળો હાપ ખાઈ ગયો, પોપટે બિલાડીને પકડીને ખાઈ ગઈ, ખાધી. કેવું લાગે છે? એના મરવાથી સંતાપ ગયો. હા, અહીં એમ કે જુઓ, બગલાએ માછલીને ખાઈ ગયો, ઉંદર હાપને ખાઈ ગયો, પોપટ બિલાડીને ખાઈ ગયો. હવે જે આઈને ખાઈ જશે ને મારી નાખશે એ તો ઉપાધિ જઈ ને. હવે એના સંતાપથી મરવાનો સંતાપ ગયો. છોકરીએ પોતાની માને ખાધી, છોકરાએ પોતાના બાપને ખાધો. એટલે કે એ વિદ્વાન પુરુષો, નતમસ્તકે હું મારું કોઈ પણ ડાપણ નથી બતાવતો, પણ તમે સમજુ છો, સમજી શકો છો, એટલા માટે હે સંતો, તમારા માટે હું માનવાચક તમને સંત માનું છું. હે સંતો સાંભળો, એમને કોઈ પાપ લાગ્યું જ નહીં, આવાને પાપ લાગતું જ નહીં. હા, તો પછી પુણ્યની વાત ચોથી આવશે? આ સમજીએ કહેવાને પાપ કશું કરતું નથી, સજ નહીં તો.
નિષ્કામ ઉપાસનાવાળી બુદ્ધિરૂપ જે માછલી, તેણે પોતાના વિરોધી ચિત્તમાં વિક્ષેપ કરનાર દોષરૂપી બગલો, એ બુદ્ધિરૂપી નિષ્કામ ઉપાસનાવાળી માછલી વિક્ષેપરૂપ દોષના રૂપી બગલાને ખાઈ ગઈ એટલે નાશ કરી દીધો. પાપરૂપ વસ્ત્રોને કાતરવા વાળો દુશ્મન રૂપ ઉંદર, હા, તેણે પોતાના વિરોધી ચિત્તના મળ નામના દોષરૂપ કાળો હાપ એને ખાઈ ગયો એટલે નાશ કરી નાખ્યો. જેને વિવેકરૂપી ચોંચ છે, સમ અને દમરૂપી બે પગો છે, ઉપરતિ અને તિતિક્ષા રૂપી બે પોખો છે, શ્રદ્ધા અને સમાના સમાધાન રૂપ બે આંખો છે, વૈરાગ્ય રૂપી પેટ છે અને મુમુક્ષતા રૂપી પૂંછડી છે. એવો અંતઃકરણ રૂપ પોપટ તેણે આલોક અને પરલોકની ઈચ્છારૂપી બિલાડીને પકડીને ખાઈ ગયો. એના મરી જવાથી, એટલે આ ઈચ્છાઓનો નાશ થવાથી મરવાનો સંતાપ ભય ગયો, એટલે એવી ઈચ્છાઓનો નાશ થઈ ગયો એમ. અને સંસારના કલેશની વગર કરે નિવૃત્તિ થઈ ગઈ, ચિંતા રહી નહીં, સંસાર કન્નડ છે એવી. અંતઃકરણની વૃત્તિરૂપ પરિણામને પામેલી જે અવિદ્યા, એનાથી બ્રહ્મજ્ઞાનીની ઉત્પત્તિ થાય છે. એટલે અવિદ્યારૂપ માતાને બ્રહ્મરૂપી પુત્રીએ ખાધી. હા, બ્રહ્મજ્ઞાન એટલે અવિદ્યાનો નાશ થઈ ગયો, માતાને ખાઈ જઈ, નાશ કર્યો. જ્ઞાનથી મનનો નિગ્રહ થાય છે, પછી મનની અનંત વાસનાઓનો ક્ષય થાય છે. આમ વાસના ક્ષયથી મનનો નાશ થાય છે. એટલે રજોગુણ તમોગુણ રહિત મન થઈ જાય છે. એવા વાસનારૂપ છોકરાએ મનરૂપ પોતાના બાપને ખાઈ ગયો, આવું કહેવાનો અર્થ છે. દેવમાંથી દેવળ પ્રગટ્યું. જુઓ જ્ઞાનીની ભાષા, દેવમાંથી દેવળ પ્રગટ્યું અને દેવળમાં દેવ પ્રગટ્યો. શિષ્ય ગુરુને ઉપદેશ કરવા લાગ્યો અને રાજા રંકની સેવા કરવા લાગ્યો. વાંઝણીને એક લંગડો છોકરો થયો, તેને ઘર ભૂલા પડવાની ટેવ પડી.
એટલે કે જે કોઈ આનો ભેદ જાણે એ પંડિત અગર તો બ્રહ્મશ્રોત્રિય અને જ્ઞાતા બ્રહ્મનિષ્ઠને મારા વંદન છે. હું પૂછતો નથી પણ ધન્યવાદ છે. સર્વનો એટલે કે સર્વનો અધિષ્ઠાન અને કુટસ્થ આત્મારૂપ દેવ, એમાંથી દેહરૂપ દેવળ પ્રગટ થયું. એટલે સાક્ષી વિશે સ્વપ્નની માફક ભ્રાંતિથી દેખાણું. એ દેહરૂપી દેવળમાં પૂર્વ અજ્ઞાન કાળમાં જે પ્રગટ ન હતો તે સદગુરુના બોધથી જ્ઞાન દશાને પ્રાપ્ત થયેલો આત્મારૂપ દેવ પ્રગટ થયો, એટલે સ્વસ્વરૂપ કરી સાક્ષાત થયો, પોતે જ નીકળ્યો એમ. પૂર્વ અજ્ઞાન કાળમાં પ્રબળ મનરૂપી ગુરુની શિક્ષાને માનવાવાળો જે જીવરૂપ શિષ્ય એ પછીથી બ્રહ્મવિદ્યા પ્રાપ્ત કરીને પોતાના મનરૂપ ગુરુને ઉપદેશ કરવા લાગ્યો. એટલે કે પોતાના મનને ઉપદેશ કરવાની જરૂર છે એમ, એટલે સદમાર્ગમાં પ્રવૃત્તિ કરવા લાગ્યો. હા, જુઓ, મનને ઉપદેશ કરવાનો છે આપણે આપણા મનના, ખોળી ખોળીને બીજા વ્યક્તિગત નહીં, એવો બોધ ના હોય. પૂર્વ અજ્ઞાન કાળમાં આ દેહરૂપ નગરીના અભિમાનરૂપ રાજ્યનો કરવા વાળો જે અહંકાર રૂપી રાજા, તે જ્ઞાન કાળમાં બ્રહ્મભાવને પ્રાપ્ત થયેલો આત્મારૂપી રંકની સેવા કરે છે. હું દેહરૂપ છું એવી ધારણા ત્યાગીને હું બ્રહ્મરૂપ છું એવી ધારણા, એ ધારણા રૂપ એ સેવા કરે છે. રાજસ અને તામસ વૃત્તિ રહિત સાત્વિક બુદ્ધિરૂપ જે વાંઝણી, તેને બ્રહ્મજ્ઞાન રૂપ એક લંગડો, બહિર્મુખ વૃત્તિ રૂપ અથવા સંસારના વિષયરૂપ પગ વગરનો, બહાર વર્તી ના જાય અને સંસાર આસક્તિ ના ખેંચે, આ બે પગ વગરનો લંગડો પુત્ર થયો, જેનો શુદ્ધ અહંકાર પિતા છે, રાગ આદિ વૃત્તિ રૂપ બહેનો છે, કર્મરૂપ એનો ભાઈ છે, જગત રૂપ તો એનો દાદો છે અને અજ્ઞાન રૂપ પર દાદો છે, બાપનો બાપ એમ. એ બધા સંગાત રૂપી ઘરથી અથવા દેહના મિથ્યા અભિમાન રૂપી ઘરથી એને ભૂલા પડવાની ટેવ છે.
એટલે જ્ઞાન થયા પછી એમાંનું કોઈ રહેતું નથી, બધું ભૂલી ગયો. જન્મ્યો છું, મા બાપ શું કે નહીં, બધું ભૂલી જ ગયો. હવે જેમ કમળમાંથી પાણી ઉપજ્યું, જુઓ જગતમાં પાણીમાંથી કમળ થાય, બ્રહ્મજ્ઞાની એમાં એ માન્ય ના કરે. એ કહે છે કે કમળમાંથી પાણી ઉપજ્યું, પાણીમાંથી સૂર્ય ઉપજ્યો, સૂર્યમાંથી શીતળતા ઉપજી અને શીતળતામાંથી ભરપૂર સુખ છે. એ સુખનો કદી ક્ષય એટલે નાશ થતો નથી, અનંત છે, સદાય એક રસ, પાસે નહીં અને દૂર પણ નથી. એટલે કે આ બધું એ રીતિ પ્રમાણે સત્ય જ છે, સાચું જ છે, એમાં રતિભાર પણ જૂઠું જાણવું નહીં. બ્રહ્મજ્ઞાનીની ભાષા પથ્થરના અક્ષરો જાય, પણ બ્રહ્મજ્ઞાનીની ભાષા યુગો યુગ ના જાય. અરે જગત જાય પણ બ્રહ્મજ્ઞાનીનો અક્ષર ના જાય એટલે ના જાય. એટલા માટે એને જૂઠું જાણવું નહીં. હા, અરે સાધન એટલે ચારેય સાધન, વિવેક, વૈરાગ, સત્સંપત્તિ અને મુમુક્ષા, એ રૂપી પોખડીઓ સહિત અંતઃકરણ રૂપ કમળ, એમાંથી તત્વમ પદના અર્થના શોધન રૂપ શુદ્ધતાવાળું, શ્રવણ રૂપ વેગવાળું, મનન રૂપ લહેર્યો લહેર્યોવાળું અને અસંભાવના વિપરીત ભાવના રૂપ મળનો નાશ કરનારું નિધિધ્યાસન રૂપ પાણી ઉત્પન્ન થયું. એ નિધિધ્યાસન રૂપ પાણીમાંથી દ્રઢ વિશ્વાસ અને સ્વસ્વરૂપના અનુભવ રૂપ સૂર્ય ઉપજ્યો, ઉગ્યો, ઉદય થયો. એ જ્ઞાનરૂપ સૂર્યમાંથી કાર્ય સહિત અવિદ્યાની નિવૃત્તિ રૂપ શીતળતા ઉપજી અને તેનાથી પરિપૂર્ણ બ્રહ્માનંદ સુખની પ્રાપ્તિ થઈ ગઈ. એ બ્રહ્મરૂપ નિત્ય અને નિરતિશય સુખનો કદી નાશ થતો નથી, થવાનો પણ નથી. કારણ એ બ્રહ્મસુખ સદા એક રસ છે અને સર્વનું પોતાનું વિશ્વનું એ પોતાનું રૂપ જ છે, એટલે પાસે નથી અને દૂર પણ નથી. એટલા માટે ખરેખર બ્રહ્મજ્ઞાની એ તો બ્રહ્મજ્ઞાની જ છે. ઓમ તત્સત. પરમાત્મા એ સદગુરુ મહારાજનો છે.